આજે આપણે ખારી સિંગ બનાવવાના છીએ અને આ સિંગ એકદમ ઇઝી રીતે અને ફક્ત 10 જ મિનિટમાં બની જાય તે રીતે બનાવવાના છીએ. આપણે આ સિંગને ન તો ગરમ પાણીમાં ઉકાળવાની છે અને ના તો તેને વધારે પલાળી રાખવાની છે. તો તેના માટે આપણે 2 કપ સિંગના દાણા લઈ લેવાના છે અને સિંગના દાણા આ રીતે આપણે પોળા વાસણમાં લેવાના છે. પછી આપણે તેમાં મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દઈએ. મેં અહીંયા 1 ચમચી જેટલું એડ કર્યું છે. પછી આપણે 3થી 4 ચમચી જેટલું જ પાણી નાખવાનું છે, પાણી વધારે એડ નથી કરવાનું. આ રીતે 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરવાથી ખાલી આપણે સિંગને ભીની કરી શકીએ અને મીઠું બધું ઓગળી જાય એ રીતે જ ખાલી પાણી નાખવાનું છે, પાણી વધારે એડ નહીં કરતા. હવે આપણે પાણીને અને મીઠાને સારી રીતે આ રીતે હાથેથી જ મિક્સ કરી લઈએ. પછી આપણે તેને આ રીતે પોળી કરીને 10 મિનિટ માટે સાઈડમાં મૂકી દેવાનું છે, જેથી પાણી બધું સુકાઈ જશે. પછી આપણે 10 મિનિટ પછી જોઈએ તો આપણી સિંગ એકદમ સરસ ભીની પણ થઈ ગઈ છે. હવે જો આમાં પાણી વધારે થયું હોય તો તમે તેને કાણાવાળા વાસણમાં રાખીને પાણી નિતારી શકો છો. અને અહીંયા મારે વધારે પાણી નથી, તો આ રીતે ખાલી થાળીને તમે સેજ ઊંચી કરશો તો પણ એક્સ્ટ્રા પાણી બધું નીકળી જશે. નીચે ઢાંકણ કે કંઈ પણ એવું ઊંચું થોડું રાખીને આપણે 5 મિનિટ માટે રાખી દેવાનું અને ત્યાં સુધીમાં આપણે મીઠું ગરમ કરવા મૂકી દઈએ. આ રીતે જાડા તળિયાવાળી પેન લેવાની અને તેમાં આપણે મીઠું ગરમ કરવા મૂકી દીધું છે અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. જ્યારે તમે મીઠું ગરમ કરતા હો ત્યારે તમે ગેસની ફ્લેમ હાઈ રાખો તો વાંધો નહીં, પણ જ્યારે આપણે સિંગ શેકતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની. સ્લો ફ્લેમ પર શેકાશે એટલે સિંગ એકદમ સરસ ક્રિસ્પી થશે અને તેનો કલર પણ ચેન્જ નહીં થાય, નહીંતર સિંગ ઉપરથી બળી જશે અને અંદરથી પોચી રહી જશે. તો આ રીતે આપણે સ્લો ફ્લેમ પર સતત તેને હલાવતું જવાનું છે. પહેલાં આપણે થોડા પીનટ નાખ્યા ત્યારે આ રીતે મીઠું ચોંટી જશે, પણ તમે તેને સ્લો ફ્લેમ પર શેકતા રહેશો એટલે બધું મીઠું ઉકળી પણ જશે અને શેકાઈ પણ જશે. તેને આપણે આ રીતે ચેક કરી શકીએ છીએ. આ રીતે તેની સ્કીન ઉપરથી નીકળી જાય એટલે આપણી સિંગ તૈયાર થઈ ગઈ છે. તો આપણે તેની આવી રીતે કોઈપણ ઝાડો લઈ લેવાનો અને તેમાં આપણે સિંગ એડ કરી દેવાની, એટલે મીઠું બધું નીકળી જશે અને સિંગ બધી રહી જશે. પછી તેને આપણે એમાં ને એમાં ચાળી લેવાનું. આમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું, મીઠું પણ ગરમ હશે અને સિંગ પણ વધારે ગરમ હશે. આ રીતે આપણે ચાળી લઈએ તો સિંગ બધી આપણી તૈયાર થઈ ગઈ છે. અત્યારે સિંગ એકદમ વધારે ગરમ હશે તો આપણે તેને 5 મિનિટ માટે ઠંડી થવા દેવાની છે. ઠંડી થાય પછી આપણે તેને કોઈપણ બોટલમાં ભરીને તેને રાખી શકીએ છીએ. આને મહિના સુધી કશુંય નથી થતું અને આને કંઈ ફ્રીઝમાં રાખવાની પણ જરૂર નથી. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો.